પહોંચ્યા હતા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે તેઓએ મુલાકાત કરી. મુલાકાત બાદ તેઓએ જણાવ્યું કે ત્યારે મુખ્યમંત્રીને ગૃહ રાજ્યમંત્રી પણ અમને કહ્યું કે અમે તમારી સાથે છીએ. તુષાર ગોરેચાએ કહ્યું કે મુખ્યમંત્રીને બાર મુદ્દા આપ્યા છે, જેમાં એક કમિટી બનાવવામાં આવે, જેમાં સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ, હાઈકોર્ટના એક નિવૃત્ત ન્યાયાધીશ, Gujarat હાઈકોર્ટના ત્રણ સિટિંગ જજ, એક મહિલા નિવૃત્ત જજની બે દિવસમાં કમિટી બનાવવામાં આવે. ભાજપ, કોંગ્રેસ કોઈપણ પક્ષનો નેતા હોય તેની સામે ગુનો નોંધવામાં આવે.
માટે મુખ્યમંત્રીને મળ્યા. મારો દીકરો વીસ વર્ષનો હતો, એમાં રમવા ગયો હતો અને જીપીએસસીની તૈયારી કરતો, એમાં એ રમવા ગયો હતો, એમાં આ બનાવ બન્યો હતો. મુખ્યમંત્રીને અમે મળ્યા તો એને કીધું કે અમે તમારી હારે છે. ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ સંઘવીએ પણ કીધું કે જ્યાં તમે કહો અમે તમારી સાથે છે. પણ અમારી માંગ એ છે કે અમે આ એને લેખિતમાં આપ્યું છે, આ જે લેખિત આપ્યું એ પ્રમાણે કરે તો અમને સંતોષ થાય કે ના, આ પ્રમાણે કર્યું તો અમે આપણી સાથે છે.
સમક્ષ બાર મુદ્દા મૂકેલા હતા. બાર મુદ્દા મૂકેલા હતા. એમાંથી ઉપરોક્ત ઉપરોક્ત ટીઆરપી ગેમ ઝોનના બનાવ સંબંધિત એક કમિટી બનાવવામાં આવે કે અમે કહી કે સુપ્રીમ કોર્ટના નિવૃત્ત બે જસ્ટિસ શ્રી, Gujarat હાઈકોર્ટના એક નિવૃત્ત ચીફ જસ્ટિસ શ્રી તેમજ Gujarat હાઈકોર્ટના ત્રણ જસ્ટિસ શ્રી અને એક નિવૃત્ત મહિલા સિવિલ જજ તરીકે ફરજ બજાવેલી હોય તેવા જજ સાહેબની સુપરવિઝનમાં કમિટીનો બનાવ બનાવવામાં આવે બે દિવસની અંદર. અને ટીઆરપી ગેમ ઝોનમાં બીજા નંબરમાં ટીઆરપી ગેમ ઝોન બનાવ સંબંધે તપાસ ચાલી રહેલ છે, તેમાં આઈપીએસ સુધા પાંડે અને સુજાતા મજમુદાર અને નિલિપ્ત રાય, આ ત્રણમાંથી કોઈ પણ બે ઓફિસરને તપાસમાં ટીમ ટીમમાં લેવામાં આવે.
રાજ્યમાં શિક્ષણ ક્ષેત્રની ગેરરીતિઓને લઈને અનેક કિસ્સાઓ સામે આવ્યા છે, ત્યારે રાજકોટમાં હાલ માલિયાસણના પીપળિયામાંથી નકલી